આજે જ હું ટીવીમાં ઇન્ટરવ્યુ દઈને આવ્યો, એને મને આનો પ્રશ્ન પૂછ્યો, મને કે આમ કે છે ને તેમ કે છે ને ચેલેન્જ મારે. મેં કીધું માલિક કૂતરો લઈને ફરવા નીકળે ને રોડે તો કૂતરો આમ ખેહેલો હોય ત્યાં સુધી વામ વામ કર્યા કરે. એકવાર દોરડું જો માલિક મૂકી દે તો બે ઠોકા ભેગો કૂતરો બઠો પાડી દઉં, એમાં વાર ન લાગે. મેં આજે જ કીધું અને હકીકત છે, કૂતરો ફરવા લઈને નીકળે અને ઘણી વાર નથી ભાવ ભાવ કરતો, ખબર હોય ભાઈ આ ચંદુભાઈ કૂતરો લઈને નીકળે એટલે, બાકી તું ચંદુભાઈ દોરડું મૂકે બે બઠા મૂકું ને દોરડું કૂતરો બે કોઈ દી હાથમાં ન આવે. એમ ભાજપના ખોળામાં બેહીને ખુલક્યું કરવાની, સમાજને ડરાવવાનો. હું કામ ભાજપના ખોળામાં બેઠો હોય એટલે ભાજપના ખોળામાં બેહીને જનતાને ડરાવવાની, ભાજપના ખોળામાં બેહીને ગામને દબાવવાનું, તારું આમ કરી નાખીશ, તારું તેમ કરી નાખીશ. સરપંચોને ડરાવે કે તમે અમે કહીએ એમ નહીં કરો, ગામમાં કામ નહીં થાય. કામ કઈ તમારા બાપાના જમીનો વેચીને થોડા તમે કરવાના છો, કામ તો જનતાના ટેક્સના પૈસે કરવાના છે. કોઈ ભાજપનો નેતા કઈ બાપ દાદાની જમીનો વેચીને આપણું કામ નથી કરવાનો, ઉલટાના આપણા કામમાં જ કટકી કરીને જમીનો વધારે છે. પણ દોસ્તો, હું તમને વિનંતી કરવા આવ્યો છું કે જગાડો આત્માને, ડરો નહીં, બોલો. અને વર્ષોથી તમે નથી બોલ્યા ને, પહેલી વાર બોલવાની કોશિશ કરશો ને તો લવોય નહીં વળે, બોલા હે નહીં, કેમ કે ગામમાં ધાક એવી હોય, ગામડે ગામડે એક ગુંડો મૂકેલો છે ભાજપ વાળા. અને તમે, હું હળવદમાં આમ ઘણી વાર આવ્યો, અવડી મોટી સભા પહેલી વાર છે, મને હળવદના બધા ગામડાના નામ નથી આવડતા, સ્વાભાવિક છે. પણ તમે તમારા ગામનું આંખ વીચી નક્કી કરો, તમારા ગામમાં ભાજપનો એક નંબરનો ગુંડો કોણ છે, એટલે તમારી નજર સામે ચહેરો આવે આવે ને આવે જ. એક નંબરનો હરામી માણસ હોય ગામો ગામ એક માણસ એવો હશે, તમે આંખ બંધ કરશો અને નહીં બંધ કરો તો ખબર પડશે કે આ રમેશની જ વાત છે. અને આ ક્લિપ ગાંધીને તમારા ગામના ગ્રુપમાં નાખશો ને તો જે હશે ને ઓઢી લે કે ગોપાલ ઇટાલિયોમાં, કેમ કે ગામડે ગામડે ગુંડા સમાજના કામમાં ન આવે. ટ્રાન્સમિશન લાઈનો નખાય છે, ખેડૂતોની જમીન મફતના ભાવે પડાવી લેવાય. એક તરફ કચ્છમાં કરોડો રૂપિયાની જમીન પાણીના ભાવે નહીં, હાવ મફત લઈ જ જાઓ, ખાલી કરવાનો ભાવ દલા કરવાની, રીંગણા લો બે ચાર કે લઈ લઈને જોતા એટલા. કચ્છમાં કરોડો એકર જમીન કંપનીને આપી દીધી, કાંઈ વાંધો નહીં, પણ અમારી જમીનના તો પૂરા ભાવ આપો કે નહીં? અમે ક્યાં જમીન માગી છે, પણ અમારા બાપ દાદાએ અમારી હાટું જે મૂકીને ગયા એમાંય તમે થાંભલા નાખો અને એનુંય વળતર નહીં આપો, અને તોય ધારાસભ્ય બોલે નહીં, સાંસદ સભ્ય બોલે નહીં. શું કામ કે બોલે એવા હતા ને એને ઘરે બેહાડી દીધા ને હાવ નકામા હતા ને એને ટિકિટો દઈ દીધી, એટલે બીજી વાર બોલે ને. દોસ્તો, હું તમને વિનંતી કરવા આવ્યો છું કે વિસાવદરની જનતાએ બીજો સંદેશ એવો આપ્યો છે કે આ કોંગ્રેસ ને કોંગ્રેસ ને બધું મૂકો હવે.
ચાલીસ વર્ષથી આ લોકો ઈવીએમ ના રોદણા રોતા હતા. ચૂંટણી પૂરી થાય એટલે વાટે જ બેઠા હોય, પરિણામના દિવસે બપોર બાર વાગે ને એટલે ઈવીએમ ગેંગ બહાર આવે છે ટીવી. અમે કોઈ દી ઈવીએમ ના રોદણા નથી રોયા. મહેનત કરવાની, સંઘર્ષ કરવાનો, પરિણામ જે મળે, હાર મળે કે જીત મળે ને માથે ચડાવવાનું, કેમ કે જનતાનો ચુકાદો છે. અને માથે ચડાવીને બીજા દિવસથી ઘડિયાળના કાંટે કામે લાગી જતા અમે. તે દિવસે આ પરિણામ આવ્યું છે. અમે રોદણા નથી રોયા. બે હજાર બાવીસમાં હું રાજુભાઈ હારી ગયા. તમે ક્યાં જોયા અમને ઈવીએમ ના રોદણા રોતા? કોંગ્રેસ વાળા પાંચ વર્ષ સુધી ભાજપ પાસેથી ટેન્ડર લે, કોન્ટ્રાક્ટ લે, ભાગ બટાઈનો ધંધો કરે, બધું જ બે નંબરનો કમાણી ભેગા મળીને કમાઈ, ચૂંટણી હારી જાય તો કે ઈવીએમ. આ વિસાવદરની ચૂંટણી ઈવીએમ થી જ થઈ. આખી ગુજરાતની સરકાર મારી સામે પડી. ઈવીએમ માં દમ હોત તો ઈવીએમ એના ભાજપને જીતાડી દે. દમ તમારી આંગળી ઉપર છે. બાબા સાહેબે આપેલા સંવિધાનથી મળેલા મતમાં તાકાત છે દોસ્તો. તમે જે બટન દબાવશો એ માણસ જીતશે. વિસાવદરની જનતાએ ગોપાલ ઇટાલિયાનું બટન દબાવ્યું, આખી સરકાર પાછળ પડી. તો એ પરિણામના દિવસે Gopal Italiya સાડા સત્તર હજાર મતથી જીત્યા દોસ્તો. તો એ ભૂલી જાઓ કે ઈવીએમ ફીવીએમ એવું કાંઈ છે નહીં. જે મહેનત કરે, જે સંઘર્ષ કરે, જે જનતા માટે લડે, જે જેલમાં જાય, જે માર ખાય, જે નેતૃત્વનો દમ દેખાડે, જનતા એને સ્વીકારે છે, જનતા એને મત આપે છે. એવો સંદેશ વિસાવદરની જનતાએ મોકલ્યો છે દોસ્તો. અને એટલે હું તમને વિનંતી કરવા આવ્યો કે મૂકો હવે એ બધું. બાપુએ વાત કરી ફ્લો ફ્લોમાં કે ભાઈ કોંગ્રેસને ને આપને બે હરખા મત મળ્યા છે, પણ એ તો અમે નવા નવા હતા તેથી અમે આજ જોયા હતા. હું પોતે હતો, Ishardan gadhvi હતા. અમે આજ જોયા કે ભાઈ તમારો વારો નથી અહીંયા ઉમેદવાર ઉભો રાખવાનો. આપણે ગઠબંધનની ચર્ચા થઈ હતી. વાવમાં, વિજાપુરમાં, પોરબંદરમાં, માણાવદરમાં, વાઘોડિયામાં પાંચ સીટો પર પેટા ચૂંટણી થઈ. આપણે નક્કી થયું હતું કે જ્યાંથી કોંગ્રેસના માણસને પક્ષપલટો કર્યો છે ત્યાં કોંગ્રેસનો ઉમેદવાર રહેશે, જ્યાંથી આમ આદમી પાર્ટીને પક્ષપલટો થયો ત્યાં આપનો ઉમેદવાર ઉભો રહેશે. એ વચન ભંગ કર્યો અને ઉભા રહ્યા ચૂંટણીમાં. હું પરિણામ આવ્યું, પાંચ હજાર મત મળ્યા, એ દસ હજાર ભર્યા હતા ને એ પાછા ન આવ્યા. તો તમે એ વિચારો કે તમે જો નિર્ણય લેશો, તમે જો નક્કી કરશો, તમે સંકલ્પ લેશો તો ભાજપની ડિપોઝિટો વહી જાય એમ છે ગુજરાતમાં. કોંગ્રેસ તો ચિત્રોમાં ન રહે દોસ્તો. તમે નક્કી કરો કે શું કરવું છે. કાયમ કચોડું ભેગું લઈને હાલવાનું, કાયમ કચોડું કરવાનું, કાયમ કચોડું લઈને હાલવાનું. એમને કામ કરવું નથી, એમને કામ કરવા દેવું નથી, એમને ક્યારેય લડવું નથી, એમને ક્યારેય અવાજ ઉઠાવવો નથી. અમે તો માથું મૂકીને માલ લીધો છે. મફતમાં કે ઘરે બેઠા બેઠા અમને કાંઈ નથી મળ્યું. આ રાજુભાઈ, અમે કેટલી વાર જેલમાં ગયા, માર ખાધો. ધારાસભ્ય બન્યા પછી હજુ તો ચાર પૈસાના પીએસઆઈ કેવું વર્તન કરે છે એ તમે જોઈ રહ્યા છો, અમે જોઈ રહ્યા છે. ડાયરી રાખી છે. સરકાર બદલાય તે દિવસે બધાને એક એક મેડલ આપવાનો છે.
કેમ કે ભાજપના ભાજપની દલાલીમાં મજા નથી, ભાજપની દલાલીમાં મજા નથી. ભાજપ આખા ગુજરાતને રીવાવે, તડપાવે, ગુજરાતનું શોષણ કરે અને એની અંદર ચાર પાંચ લોકો અધિકારી બની ભાજપની દલાલી કરે તો અમે કોંગ્રેસ જેવા નથી જોયા કરશું તમાશો. ઈશ્વરે અમને બળ આપ્યું છે કે અન્યાય કરતા સાથે તે અમે અમારી રીતે કામ લઈ શકીએ. દોસ્તો, મારી છેલ્લે બે વાત કે વિસાવદરની જનતાએ આપણને એવો સંદેશ આપ્યો છે કે તમે જો ધારો તો બદલાવ થઈ શકે તેમ છે, પણ આપણે ધારતા કેમ નથી? ચૂંટણી ટાણે આપણને હિન્દુ, મુસલમાન ને પાકિસ્તાન ને કેરળ ને કાશ્મીર ને હળવદમાં આવીને આવી વાતો, હળવદની ચૂંટણીની અંદર આ વાતો, ગ્રામ પંચાયતમાં આ વાતો, આપણે ભોળવાઈ જાય છે. આપણે આપણો મુદ્દો ભૂલી જાય છે ચૂંટણી ચૂંટણીના દિવસે કે દૂધ મંડળીની અંદર કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર, દાદાગીરી થાય છે. સૂચિત મંડળી વર્ષો સુધી સૂચિત મંડળી રે મત આપવાનો અધિકાર ન મળે. ભાજપના નેતાઓના ભત્રીજાઓની, ભાઈઓની, મામા માસીની મંડળી હોય એને મત આપવાનો હક હોય. તમારા ગામની સાચી મંડળી હોય, જેન્યુઇન મંડળી હોય, એને મત આપવાનો હક ન મળે. શું કામ? તમને મત આપવાનો હક મળે તો ડેરીની અંદર ચેરમેન ભાજપનો ન બેસે, તમારો જનતાનો બેસે. મંડળીની અંદર આવા મુદ્દા, સહકારી મંડળીમાં આવા મુદ્દા, જમીનના મુદ્દા. દોસ્તો, હું તો તમને વિનંતી કરવા માટે આવ્યો છું, જાગશું ક્યારે? આપણી નજર સામે આપણું લૂંટાઈ રહ્યું છે. કરોડો રૂપિયા ભાજપના માણસો કમાઈ રહ્યા છે. તમે તમારા મનને પૂછો ને કે આજ જે ભાજપના મોટા મોટા નેતા બની ફરે છે, વીસ વર્ષ પહેલા સાયકલ ઉપર પંખો હતો કે નહોતો? આજે જે કદાવર નેતા છે એની સાયકલ ઉપર પંખા નહીં, સીટું નહોતી, એમનેમ બેસી જતા હતા. અને આજ તમે ન હોય તો બધા ના પાડો, જેની પાસે સીટુ વગરની સાયકલ હતી એ આજે મોરબી જિલ્લાના કદાવર નેતા બન્યા. કદાવર તો તમારું લૂંટી લૂંટીને બન્યા છે, બાકી ગામ તો આજે તે બેવડું વળી ગયું છે. પહાડા દેખાય છે ગામના, વાહન પહાડા એક થઈ ગયા છે, લૂંટી ગયા બધા. છતાંય આપણી આંખ આજ નહીં ઉઘડે. ઓલો આ જ્ઞાતિનો, ઓલો આ જ્ઞાતિનો, અમારી જ્ઞાતિનો ઉમેદવાર ને ઓલી જ્ઞાતિનો, તો કરતા રહેજો કાયમ આવું ને આવું. પહાડા ના પાંચ બધું ભેગું થઈ જાય, સોંટી જવાનું છે. હજુ આમના માલ્યું તો કેટલાય લોકોના વાહન પહાડા નોખા નોખા થઈ ગયા છે, તોય આપણી આંખ નથી ઉઘડતી. આપણને એવું લાગતું નથી કે આ ખોટું છે. ભાજપના નેતાઓના છોકરા ગલગોટા જેવા થઈને ફરે છે અને આપણા છોકરાના પેટ ઉપર છડી ન હોય હારી. કેટલાય લોકો ગામડામાં ગરીબ ફરે છે. ભાઈ, બધા મને કહો, મારી વાત ખોટી છે સાચી છે? કેમ માણસનું જીવન હાલે છે. સવારે બેનું વહેલા ચાર ચાર પાંચ પાંચ વાગે જાગે, ટિફિન કરીને ક્યાંક મજૂરીએ વહી જાય. આખો દિવસ મજૂરી કરે ત્યારે હાંજ પડે ચારસો પાંચસો હાથમાં આવે, અને આખો મહિનો મજૂરી કરે ત્યારે બે પાંચ હજાર હાથમાં આવે. ઈ બે પાંચ હજાર માંથી બેન ઘઉં લેવા જાય સસ્તા અનાજની દુકાને, તો દુકાન વાળો માલ ચોરી કરી લે, પૂરો આપે નહીં. કોઈને એમ નથી લાગતું કે બેનના મોઢામાંથી કોળિયા કાઢીને સરકારના ભાજપના માણસો ખાઈ જાય છે. આ પાપ છે, મોટું પાપ. કેટલીક વસ્તુ ગુના કરતા પણ મોટો ગુનો હોય. ગુના કરતા પણ મોટો ગુનો એ છે કે કોકના પેટનો, કોકના મોઢાનો કોળિયો ન છીનવવો જોઈએ. ગરીબની માં જેવી જમીનનો ખેડૂતની છીનવવી જોઈએ. લોહી રેડીને જે તમે અનાજ પકવ્યું છે એનો પૂરો ભાવ આવવો જોઈએ. આ તો ઇમોશનનો સબ્જેક્ટ છે, આ તો આ તો લાગણીનો વિષય છે. ખેડૂત જે પકવે છે એ ખેડૂતની લાગણી સાથે જોડાયેલી વસ્તુ છે, આ કોઈ વેપાર નથી. ખેડૂત લોહી રેડીને મગફળી પકવે, ચણા પકવે, ઘઉં પકવે, તો એ ઘઉં હારે આમ માં જેવો બાપ જેવો પ્રેમ હોય એનો. અને ભાજપના માણસો સહેજે શરમ નથી આવતી લૂંટી લેતા. અને એ એટલા ભાજપ વાળા નહીં, કોંગ્રેસ વાળા ભેગા ભળેલા છે આ બધા પાપના ધંધામાં દોસ્તો. એટલે હું તમને તમારા દીકરા તરીકે, ગુજરાતના યુવાન તરીકે, વિસાવદરના ટપાલી તરીકે હું તમને બે શબ્દો કહેવા આવ્યો છું કે બાપા, અમારી આબરૂ રાખજો, લાજ રાખજો, જાગો બધા, અવાજ ઉઠાવો, આગળ આવો, બધી જ્ઞાતિ એક થઈ જાઓ. લૂંટવાનું આવે ત્યારે કલેક્ટરે અલગ જ્ઞાતિનો હોય, કંપની મેનેજરે અલગ જ્ઞાતિનો હોય, તલાટી અલગ જ્ઞાતિનો હોય, પણ બધા એક થઈ જાય છે કે નહીં? નકર બધા એક જ્ઞાતિના થોડા હોય. તલાટી, પ્રાંત, મામલતદાર, પીએસઆઈ, કંપનીનો માણસ અને કોન્ટ્રાક્ટર, આ બધા અલગ અલગ જ્ઞાતિના હોય છે, પણ તમારી જમીન પડાવી લેવાના આવે ત્યારે એક થઈ જાય છે કે નથી થઈ જતા? ઈ એક થઈ જાય છે તો આપણને કોણ રોકે છે? ઈ જો એક થઈ જતા હોય, બધી જ્ઞાતિના હોય તોય આપણને ક્યાં કોઈ આડી આપી છે માતાજી? આપણને ક્યાં બાધા લેવડાવી છે? ભેગા નો થતા બધા ભાઈઓ, ખેડૂત બની જાઓ, ધરતીપુત્ર બની જાઓ, ગામડાના યુવાન બની જાઓ દોસ્તો, ને બધા મુઠ્ઠી વાળીને એક થઈને તાકાતથી સામનો કરશો ને તો આવનારી ચૂંટણીની અંદર ભાજપના હે મૂળિયા ઉખડી જાય એવી તાકાત આપણા હાથમાં છે દોસ્તો. અને ભાજપના મૂળિયા નહીં ઉખડે તો આપણે મૂળિયા રહેવાના નથી, એ લખીને જાય અહીંથી. કાંઈ વધે એમ નથી હવે છોકરા સિવાય. જો ભાજપની સરકાર ચાલુ રહી તો સંપત્તિમાં છોકરા સિવાય કાંઈ વધે એમ નથી. ખોટું હોય તો બધા ના પાડો મને દોસ્તો. હું તમારા દીકરા તરીકે હું બધાથી નાનો છું, પણ મને આખા ગુજરાતે બહુ પ્રેમ આપ્યો. હું તો ભાગ્યશાળી માણસ છું કે આખા ગુજરાતમાંથી મારી ઉંમરનો છોકરો તો કઈ કંપનીમાં નોકરીની ભલામણ કરતો, રાણા સાહેબ મારું કઈ કહી દો તો ત્રણ હજારમાં કોક રાખી લે. પણ મારા ભાઈ જો મારા મારા માવતરના કરમ હશે, અમારા ધરતીમાનું લેણું હશે કે મારી જેવા પાંત્રીસ વર્ષના માણસને આખા ગુજરાતે અવડો મોટો પ્રેમ આપ્યો, દીકરો માન્યો, ભાઈ માન્યો અને આવી રીતે મને લાડ લડાવ્યો. ગોપાલો મારો કે પારણીએ ઝૂલે છે એમ. પણ ઈ ઈ વાક્ય અધૂરું છે. ખરેખર એમ કહું છે, ગોપાલ મારો પારણીએ ઝૂલે ને ભાજપ હવે ઠેલે સડે છે. એટલે બધાયનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજે તમે બધા દૂર દૂરથી પધાર્યા, કિંમતી સમય લઈને આવ્યા, આટલી શાંતિપૂર્વક તમે મારી વાત સાંભળી બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. મીડિયા મિત્રોનો પણ ખૂબ આભાર. અમારા નેતા રાજુભાઈ, રાણા બાપુ અને બાવરિયા સાહેબ, જે કઈ મિત્રો બધા જોડાયા છે બધાનો ફરી એક વખત હું આપણી પોતાની આમ આદમી પાર્ટીનું સ્વાગત કરી મારી વાત પૂરી કરું છું. જય જવાન.